પ્રાંતિજના તલોદ વિધાનસભાના સરપંચશ્રીઓનો અભિવાદન કાર્યક્રમ યોજાયો. તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં વિજય થયેલ પ્રાંતિજ તલોદ વિધાનસભાના તમામ સરપંચશ્રીઓનો ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર દ્વારા અભિવાદન કાર્યક્રમ બાવન ગોળ કડવા પાટીદાર સમાજવાડી, નવા બાકરપુરા મુકામે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્યએ ગ્રામ પંચાયતોને સરકાર દ્વારા મળતી ગ્રાન્ટ અને લાભો વિશે માહિતગાર કરી ગ્રામ પંચાયતોમાં આવતા ગામોમાં વીજળી, ગટર લાઇન, આવાસ, શિક્ષણ, પાણીની સમસ્યા, રોડ રસ્તાઓ જેવા કામોને વેગ આપી વિકાસ કરવા સૂચન અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કનુભાઈ પટેલ, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, જયસિંહ ચૌહાણ, દીપસિંહ રાઠોડ, મહેન્દ્રસિંહ રૈવર તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સરપંચશ્રીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, સાબરકાંઠા.
નગરપાલિકા કોર્પોરેટર હોય, તાલુકા પંચાયત ડેલિગેટ હોય, આપણા પત્રકાર મિત્રો હોય, સંગઠન આગેવાન હોય. મિત્રો, આ તલોદ અને પ્રાંતિજની વસ્તી અઢી લાખ હોય અને અઢી લાખની અંદર કદાચ ભગવાને મહેરબાની કરી હોય અને મારે એક પસંદગી કરી હોય, સંસદની એક પસંદગી કરી હોય અને એમાંથી તમારી પસંદગી થઈ હોય તો તલોદ અને પ્રાંતિજની સેવા કરવાની તક મળી હોય તો આ બધા આગેવાનો મળી છે. તો ભગવાનનો આભાર માનો અને સાથે સાથે આ પોલીસનો પણ આભાર માનો છું. મિત્રો, ઘણા લોકો હોય છે આખી લાઈફ મજૂરી કરી છે, આખી જિંદગી, પણ એમને ખુરશી નથી મળતી. તો આ ખુરશીનું માન જાળવજો, સન્માન જાળવજો. જો તમારા આંગણે કોઈ આવે, તમારા ઘરે કોઈ આવે, તો એ ઘણી અપેક્ષાઓ લઈને આવે છે, ઘણા કામ લઈને આવતો હોય છે, એનું માન સન્માન કરો, એનું કામ કરો. જો કામ નહીં કરો તો ફરી તમને ભગવાન માફ નહીં કરે. મિત્રો, તમારે એક આ તક મળી છે, સુવર્ણ તક મળી છે. એટલે મારી બધાને વિનંતી કે આપ ખૂબ સેવા કરો. મિત્રો, આ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં સરકારે વિકાસના ખૂબ કામો કર્યા હોય ત્યારે મિત્રો, જ્યારે હું પણ તમારી જેમ એક સરપંચ હતો ગામની અંદર બે હજાર સાતની અંદર, ત્યારે મારા ધારાસભ્ય પહેલા અમારા દીપસિંહ રાઠોડ હતા અને પછી શ્રી ચૌહાણ સાહેબ આવ્યા. પણ મિત્રો, તમે એટલા બધા નસીબદાર સરપંચ આવ્યા છો કે દેશના લાડા વડાપ્રધાન માનનીય મોદી સાહેબ જ્યારથી દિલ્હીમાં બેઠા ત્યારથી વ્યક્તિ દીઠ ચારસો ને ચુમ્માલીસ રૂપિયા ગ્રાન્ટ દરેક ગામની અંદર મળે છે.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી દ્વારા સાબરકાંઠા જિલ્લામાં જે પણ નવનિયુક્ત સરપંચો છે એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા છે, એ તમામે તમામ સરપંચોનું ગઈ આઠમી તારીખે હિંમતનગર ખાતે આખા જિલ્લાના તમામ સરપંચશ્રીઓનું અમે અભિવાદનનો કાર્યક્રમ રાખ્યો હતો. આજે પ્રાંતિજ ખાતે પ્રાંતિજ વિધાનસભાના જે નવનિયુક્ત સરપંચો છે એમનો અભિવાદનનો કાર્યક્રમ એના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમારને રાખેલો હતો અને અહીંયા આજે મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અને પૂર્વ સરપંચશ્રીઓ પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. સરપંચશ્રીઓને આવનારા સમયમાં જે પણ કામ હશે એ કામ લઈને આવશો તો અમારા ધારાસભ્ય અને સંસદશ્રીઓ રાજની પરવા કર્યા સિવાય તમામે તમામ કાર્યક્રમો કાર્યો પૂરા કરવાની ખાતરી આપેલી છે.